કામ છે મિત્રો, અત્યારે મસ્ત મજાનું જાગી ગયા છે ને ચા પાણી પી લીધું છે અને હવે જવાનું છે વાડી સાઈડ. અવરે અવરે જો આ રાહુલ તો હાલતા થઈ ગયા. જો આ રાહુલ ઉપડી જશે, એમનું હોન્ડા ચાલુ થઈ ગયું છે. અને આમાં આઈફોન એપલ નીકળશે. જો આઈફોન નીકળી જાય ને એકાદો, તો તમે આ વિડીયો જો ને એમાં ક્વોલિટી આવશે ભાઈ નેક્સ્ટ લેવલ. એ આઈફોન નીકળે નહીં, કઈ ક્વોલિટી આવે નહીં. આમાં થોડા આઈફોન નીકળે કઈ, અને આમાં લાઇટ ને એવું નીકળે છે એ વાત સાચી. જેમાં લાઇટ નીકળે, લેઝર લાઇટ ન નીકળે, પણ એ રૂપિયા બે વાળી લાઇટ નીકળે. કાલ પમદે નીકળી હતી. એના છોકરાને ફોલાની વાત હોય આ બધી. મને એવું લાગ્યું કે આઈફોન નીકળી જાય, ન નીકળે મિત્રો, એવું કંઈ નતું લાગ્યું. આઈફોન લ્યો બે એક મહિનામાં મસ્ત મજાનો. તો સારું હાલો, દાડિયાના પડીકા છે એટલા છ ચાર પડીકા છે ને, એટલે ચાર દાડિયા છે ને છ પડીકા છે. તો સારું હાલો, દાડિયા બાડિયા આમ બોલાઈ આવું ને પછી જવાનું ધાણા સોરે. ધાણા સોરાના બે દીના છે. રોજે રોજ ધાણામાં બ્લોગ નથી બનાવતો મિત્રો, લોંગ શોર્ટ તો રોજ નાખું હું, એમાં થોડાક વ્યૂ વધારે આવે ને એટલે પાછા લોંગમાં આવે છે પણ ઓછા આવે છે. લોંગ થોડાક શેર કર્યા રાખો. હાલો તારાને શેર કરી નાખજો જરીક લગડી. તો સારું હાલો, દાડિયા બાડિયા બોલાવીને હાલો જવું. વાડી જતા ધાણા સોરા ધાણા સોર ને આવતા રહ્યા છે ને. આમ જો ચેલેન્જ કરો નાનો એવો મસ્તિકાનો. જો આ દોસ એના અને આ દોસ એના અને રહ્યો રાહુલ્યો. અમારે બેન ચેલેન્જ કરવાનો છે. તો જો અમને ચેલેન્જ ચેવો કરવી ને તેમ ખાલી જો આવા ચેલેન્જ કોઈ કરે નહીં, પણ એમાં કરી દો દસ એનાનો ખાલી આવા ચેલેન્જ હોય ભાઈ. તેમ જો હાલો એક લાઇટ ચાલુ કરી નાખું કેમેરાની. અચ્છા જે લાઇટ ચાલુ અને આ કેમેરો મૂકી દઉં. હે થોડો કંઈક આવતો રે,
આવતો રહ્યો.
એ રે જો સેટ કેમેરો સેટ કરી નાખો. હાલો કમ્પ્લીટ. અમે રે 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 આ ફિટિંગ કરે. હાલો 1 2 3. જો મેં જરા છેણા હોય તમને દેખાડ. ત્રણ છેણા પડ્યા
હા, ખાઈ
એમ તાર વાત છે. જો તાર ઉપાડ લીધા હાથ છેણા ખાઈ શકો તમે દો પૂરા કરી નાખો.
ભૂખ ઠોકો હે.
હમણાં એક ચેલેન્જ એવો લીધો તેમાં રિઝલ્ટ નતું સારું આવ્યું, એમાં એ જીતો હતો, આમાં હું જીતો. તો સારું હાલો ખાઈ લેવું.
ભૂખ ઠોકો. હા, ખાઈ ગયો.
મિત્રો તમારા ભાઈ મારા ફોવાની વાળી આવતી રહ્યું છે ને, આમ જો આ સણા લેવાના છે. જો લો પાકી ગયા છે મસ્ત મજાના સણાના હુકાઈ હોતે ગયા છે. જો આ કંઈક સણા છે પાક્કા પાકા.
ઓલો ચેલેન્જ કરવાની આ ચણાનો હતો, પાછા લેવા આવતો રહ્યો હું. આના મેં ચણા બના લઈને જાર વાઢવાની છે ગાયું હાટું, આગળથી ગાયું હાટું જાર વાઢવાની છે. જારનો ભારો લઈને એટલા ચણા લઈને ઘરે જવાનું છે રાંધવા વગરની. ચણા તમને બતાવું નતો બાઈકમાં પડી ગયો હેઠે, બાઈકમાં ન પડી જાય. જો જો તારા આમ જો આમ ફરતા ફરતા ચણા છે ને એક જ સરખા આમ જોઈ લો બધે આવા ચણા છે. થારો હાલો તાર ચણા લઈ લઉં અને જાર બાર વાઢીને પછી ઘર સાઈડ હાલ્યા જવી. તો તારે આપણા હોન્ડાની કલર પ્લેટ વહી ગઈ છે મસ્ત મજાની. અને અત્યારે આપણે મારે ગયો છે અહીં આમ તાપ કરવી છે. જો
તાપ કરી આપણો હુંડો પૂરું થઈ ગયું,
આપણું વાંડું પૂરું થઈ ગયું, આપણું વાંડું બગડી ગયું ને હવે મારા ફૂ આવે છે, હવે એમના હોન્ડામાં જવાનું છે ઘરે, અમને ઘરે મૂકવા આવે છે.
ખતમ થઈ ગયું.
અને જો અહીંયા ક્યાં પછી ઘરે આવશે અહીંયા વાડીએ. એટલે આજે એમને હેરાન કર્યા છે. અને જો મેલડીમાનું મંદિર છે અહીંયા કણે, એટલે અહીંયાથી લીધું છે બાકસ ને કર્યું આમ જો ભડકો તાપણું તાપીને બાપીને આવે છે, પછી હાલ્યા જાય ઘર સાઈડ.
થઈ ગયું, થઈ ગયું. તાપણું.
અને આજ તો મોડું થવાનું હારી પેટનું. આ હોન્ડા જો આખું આને બગાડ નાખ્યું છે, આખા ચોમાસામાં બધું એને બગાડ નાખ્યું.
એ જા આવી.
કલર પ્લેટું જાય કોઈને બે વાર આમ નવા હોન્ડામાં, અને કલર પ્લેટ જવા દીધી.
ચોમાસામાં આવતા નતા ને.
બોલો કઈ રવા જ નથી દેતું. અને પંખા બંખા કઈ રવા જ ન દે. અત્યારે હાલમાં પંખો નહીં, ભાંગી નાખ્યું બધું ઠેકાણ ઠેકાણ. મને દેવો છે આવો, અને કઈ દેવાય જ નહીં. મિત્રો હા ઘરે ખાઈ મસ્તી કરવું લીધું છે અને હવે ફૂ છે. અને જો રવું થઈ ગયો ઊંધો, પણ ઊંધો થઈને તો હવે આપણે બેસટ બેસટ ગા લગાડી દીધું છે ને હવે સુઈ જવું છે ને હવે જવું છે હવારે એટલે 4 વાગે હો, 4 વાગે જવું છે. તો સારું હાલો મળીએ બીજા વ્લોગમાં. તમે બધાને બાય બાય, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જઈને. આજનો દી કંઈક આવો રહ્યો, વિડીયો થોડોક ટૂંકો થયો છે પણ આંકવી લેજો. બાય બાય, ટીટીક ટીટીક ટીટીક.